શહેરમાં ટ્રાફિક સમસ્યા વકરી રહી છે ત્યારે દક્ષેશ્વર મહાદેવ મંદિર થી પીયush પોઈન્ટ જર્નાલિસ્ટ કોલોની તેરે નામ ચોકડી ચોકડી ઝોન 3 ટ્રાફિક પોલીસ રસ્તા પર તમામ સામે કાર્યવાહી કરી ઈ મેમો જારી કર્યો ગાડીઓ ધરાવતા કડક ચેતવણી પણ અપાઈ કે જો ખોટી જગ્યા ઉપર ગાડીઓ જોવા મળશે તો તેમની સામે કડક કાર્યવાહી કરાશે આ દક્ષેશ્વર થી પીયush પોઈન્ટ થઈ ચાર રસ્તા અને તેરે સર્કલ પર જ્યારે પીક હોય છે ત્યારે જ્યારે પણ કોઈ પણ વાહન જતું હોય છે એને ખૂબ જ સમય લાગે છે અને એનું મુખ્ય કારણ હોય છે કે રિક્ષાવાળા ગમે ત્યારે ગમે ત્યાં પાર્કિંગ કરી આખો સર્વિસ રોડ બ્લોક રાખતા હોય છે જેના અનુસંધાને અમારે આખી ટ્રાફિકની ટીમ કે જ્યાં આવા રિક્ષાવાળા પાર્કિંગ કરીને જતા હોય કોઈ ફોર વ્હીલર ચારે પાર્કિંગ કરીને ટુ વ્હીલર પાર્કિંગ કરીને આ રીતે બેસતા હોય તેમજ ત્યાં આખું એક સબ્જીમાં શાકભાજી માર્કેટ આખું રોડને પેક કરી દેતા હોય છે જેના અનુસંધાને ઘણી વખત અમને ટ્રાફિક કન્જક્શનના કોલ આ પોઈન્ટ ઉપર અવારનવાર આવેલા હોય છે જેને અનુસંધાને અમારા રિજની આખી ટીમની સાથે અમે ત્યાંથી ફૂડ પેટ્રોલિંગ કરેલું અને આવી જેટલી પણ હર્ડલ્સ હતી અને આ જેટલા પણ આવા જે ગેરકાયદેસર પાર્કિંગ હતા તેમજ પાથરણવાળા હતા તેમને એસએમસીની સાથે રાખી એમને દૂર કરવામાં આવેલા છે જેથી કરી અને ત્યાંથી આવતા જતા લોકો અને સરળતાથી ત્યાંથી ટ્રાફિકમાંથી પસાર થઈ શકે લગભગ સાડી ત્રણસો થી વધુ જે વાહન ચાલકો છે એને ઈ માધ્યમથી દંડ ફટકાર છે અને એસએમસી એમની કાર્યવાહી કરી અને અમુક લારી અને અમુક પાથાણાવાળાના માલસામાન કબજે કરેલ છે શહેરમાં નશાના કાળાકારો